રાજકોટની ધરતી પર જે દુઃખદ પ્રસંગ બન્યો છે તે નિમિત્તે આજે આપણે સૌ Atmiyadham Manjalpur આત્મીય પરિવાર સભામાં આપણે સૌ ભેગા મળી ઠાકોરજી, ગુણાતીત પુરુષો અને પ્રગટ ગુરુ હરિ પ્રેમ સ્વરૂપ સ્વામીના ચરણોમાં શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ. જે બાળકો મૃત મૃત્યુ પામ્યા છે એ બાળકોના આત્માને શાંતિ મળે અને પરિવારજનોને દુઃખ સહન કરવાની શક્તિ મળે એ માટે આપણે સૌ ભેગા મળી પ્રાર્થના કરીએ, મૌન ધારણ કરીએ અને ઠાકોરજીના ચરણોમાં એમના માટે આવી પડેલ દુઃખને સહન કરવાની શક્તિ મળે અને જે દીકરાઓ ઈજાગ્રસ્ત થયા છે એમને જલ્દીથી ભગવાન રિકવરી સારી રીતે આપી સાજા કરી સમાજમાં સર્વોપરી સેવામાં નિમિત્ત બની શકે એવી પ્રાર્થના આપણે સૌ ભેગા મળી કરીએ એ જ અભ્યર્થના. જય સ્વામિનારાયણ.